સૂર્યએ પૃથ્વી પર અત્યાર સુધી શું નથી જોયું? આનો જવાબ છે અંધારું. એવો કયો દેશ છે જેનો આગળનો અક્ષર કાપી નાખવાથી એ ખાવાની વસ્તુનું નામ બને છે? આનો જવાબ છે જાપાન. એવું શું છે જેને દાંત હોય છે પણ તે કાપી નથી શકતો? આનો જવાબ છે કાંસકો. એક દિવસ ચંગુની મરઘીએ મંગુના ઘરે જઈને ઈંડું આપ્યું, તો બતાવો ઈંડું કોનું થયું? આનો જવાબ છે મરઘીનું. મહેશના પિતાના ચાર બાળકો છે, સુરેશ, રમેશ, ગણેશ. તો ચોથા બાળકનું નામ બતાવો. ચોથાનું નામ મહેશ છે. એવી કઈ જગ્યા છે જ્યાં લોકો પહેલાં હસે છે અને પછી રોવે છે? આનો જવાબ છે લગ્નનો મંડપ. હું એક માણસને બે બનાવી દઉં છું, બતાવો હું કોણ છું? આનો જવાબ છે અરીસો. એવી કઈ વસ્તુ છે જે આંખોની સામે આવતા જ આંખો બંધ થઈ જાય છે?
આનો જવાબ છે તેજ પ્રકાશ. કેલ્ક્યુલેટરના બધા અંકોનો ગુણાકાર કરવા પર આપણને શું જવાબ મળશે? આનો જવાબ છે શૂન્ય. શરીરનો કયો અંગ છે જેમાં આપણે સાબુ નથી લગાવી શકતા? આનો જવાબ છે આંખો. એવું શું છે જેને લોકો પોતાની હોવા છતાં પોતાની નથી માનતા? આનો જવાબ છે પોતાની ભૂલ. એવું શું છે જે પતિ પોતાની પત્નીને આપે છે પણ પત્ની પોતાના પતિને નહીં? આનો જવાબ છે સરનેમ. જો તમારે એક અંધારિયા રૂમમાં કાળી બિલાડીને શોધવી છે તો તમે કેવી રીતે શોધશો? આનો જવાબ છે ટોર્ચ ચાલુ કરીને. એવી કઈ વસ્તુ છે જેની પૂંછડી સૌથી લાંબી હોય છે? આનો જવાબ છે પતંગ. વર્ષના કયા મહિનામાં પતિ પત્ની સૌથી ઓછો ઝઘડો કરે છે? આનો જવાબ છે ફેબ્રુઆરીમાં. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.